સુભાષ બ્રિજ પાસે આવેલા કેશવનગરમાં એકસો પંચાવન જેટલા ઘર તોડી પાડવામાં આવે છે. સ્થાનિકોનો આરોપ છે કે કોઈપણ પ્રકારની નોટિસ કે વ્યવસ્થા કર્યા વગર તેમના ઘર તોડી પાડવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેમને રસ્તા પર આવી જવું પડ્યું છે. સમાજના લોકોએ મદદ કરી, તેથી તેઓને ખાવા પીવાની વસ્તુ મળી રહી, પરંતુ તેમને જે આ રીતે પરિસ્થિતિ થઈ તેના માટે ક્યાંક ને ક્યાંક તંત્ર જવાબદાર હોવાની તેમણે વાત કહી છે. એટલું જ નહીં, પરંતુ આ કેસ હાલ હાઈકોર્ટમાં ચાલે છે, છતાં પણ આ મકાનો તોડી પાડવામાં આવ્યા હોવાની વાત કરી છે. આપ જોઈ શકો છો દ્રશ્ય, એકસો પંચાવન જેટલા મકાન તોડી પાડ્યા છે. હાલમાં જ માવઠું પણ આવ્યું હતું અને તેના કારણે તેમને તકલીફનો પણ સામનો કરવો પડ્યો હતો. આપણી સાથે મહિલાઓ છે જેમના આ જે ઘર છે તે તોડી પાડવામાં આવે, તેમની સાથે વાત કરીશું. કેટલો સમય થયો આપનું આ ઘર તોડી પાડવામાં આવ્યું?
અમારે પંદર દિવસે અમારા ઘર તોડી દીધા.
પંદર તારીખે.
પંદર તારીખથી ઘર તોડી દે ત્યારથી અમે રોડ ઉપર રહીએ છીએ. ખાવા પીવાનું ઓલા દિલીપસિંહ છે thakor એ મોકલાવે છે અને અમે ખાઈએ છીએ. એ લોકો અહીંયા બનાવરાવે છે અને અમે ખાઈએ છીએ હાજ હવાર, અને રાતે રોડ ઉપર સૂઈએ છે.
બરાબર
અને અત્યારે હાલ અમારે સસરા છે એ બીમાર છે, ગંડા આજે સાઠ સિત્તેર વર્ષની ઉંમર છે, રોડ ઉપર સૂઈ રહે છે. બહુ તકલીફ પડે છે અમને, મચ્છરો કરડે, નાના નાના બાળકો છે અમારા ઘરમાં, બે મહિનાનું બાળક છે, સસરા ઉંમર લાયક સાઠ સિત્તેર વર્ષના છે. અમે બધે બહુ તકલીફમાં હતા. તેર તેર જણાનું કુટુંબ છે અમારું, નાના મોટા તેર જણાનું છે.
બરાબર. તો આપને કોઈ બીજું ઘર આપ્યું છે કોઈ?
કોઈ અમને કશોય નહીં આવતી સહાયતા, કોઈ નહીં. અત્યારે હાલ અમે રોડ ઉપર જ રહીએ છીએ.
બરાબર. એમના સાથે એક નાની બાળકી પણ છે. બેટા, શું નામ તમારું?
thakor અંકિતા.
જી, તો અન્ય એક મહિલા છે જેમનું જે આ છે મકાન તૂટી ગયું છે. કેટલા સમય કેટલા સમયથી તમે આ રીતે રહો છો?
અમે પંદર પંદર તારીખથી.
આજે પંદર તારીખથી,
હા હા
પંદર તારીખથી.
પંદર તારીખે સવારે
અમારું મકાન હતું તો કે મકાન તમે જાતે પાડી દો ને કે અમે ડોઝર લઈને પાડી દઈશ, એવી ધમકી આપી અમને.
એટલે કેટલા દિવસ પહેલા તમને કીધું કે આ મકાન?
અમને કોઈ નોટિસનો સહાયતા નહીં કરી.
અમારા બાબાના લગ્ન હતા બાવીસ તારીખે, તો ગણેશ સ્થાપના હતી અને પચીસ તારીખે જન જતી હતી.
હમ હમ બરાબર.
જન આવીને બીજે દિવસે આવ્યા ને તો કે તમે મકાન ચમ તોડ્યું નહીં હતી, કે મકાન તોડો ને કે અમે ડોઝર લાઈન પાડી નાખશે. તો મજૂરોને લાઈન મકાન પડાયું. ત્રીજો માળ હતો, બે રૂમ હતા, એક એક રૂમ રસોડું રસોડું રાખ્યું ને રૂમ પાડી નાખ્યો.
જી, તો તમને કોઈ વળતર કે કોઈ રહેવાની જગ્યા આપી છે?
કશું આપ્યું નહીં. આ રોડ ઉપર જ રહીએ બાજુમાં, બીજું કંઈ નહીં. માગણી કરે છે તો કે પાંચ લાખ રૂપિયા ભરો.
બરાબર.
હા, એવું કહેશે.
એટલે સામે પૈસા માંગે છે.
સોમાં પૈસા માગે છે. એ મકાન આપે ને એ નાના નાના એક જ એક જ ખાટલો રે એવા.
મ્યુનિસિપાલિટી વાળા મારા જોડેથી પૈસા માગે.
તો અમારા thakor ભાઈ એમ કહે કે અમે દસ જણા રહીએ છીએ તો દસ જણાની જગ્યા થાય એવા મકાન આપો અમને.
બરાબર. તો તમે કોઈ thakor આગેવાન કે એમનો સંપર્ક કર્યો કોઈનો?
કોઈ અત્યારે તો હાલમાં કોઈ આવતું જ નહીં સાહેબ. અત્યારે જે જે હવે બધાને ખબર પડી એમ બધે અમારી મુલાકાત લેવા આવ્યા છે, એટલે આ બધી આજે મિટિંગ ભરી છે. અમારો ન્યાય ઉતારવા માટે અમારા ઠાકોર સમાજના માણસો બધા આવ્યા છે, મોટા મોટા બધા લોકો આવ્યા છે અને અમે ન્યાય માગે છે, અન્યાય નહીં કરતા. અમારે ન્યાયથી જ રહેવું છે. અમારે અમારે મકાન હાટે મકાન જોઈએ, બીજું કાંઈ જોતું નહીં અમને સરકાર પાસેથી. અમારે હાલ અમે બહુ જ તકલીફમાં છે, તો અમારો ન્યાય આપે અમને સરકાર. અમારે મકાનો જોઈએ છે. અમે નાના નાના બાળકો લઈને ક્યાં જા રોડ ઉપર? નાની નાની છોકરીઓ છે, છોકરાઓ છે. અત્યારે કેવી રીતે જીવનમાં જીવવાનું? અમારે પરિસ્થિતિ અમારી એટલી જ ખરાબ છે તો કોઈ કહેવાની વાત નહીં સાહેબ. તો અમારે મકાનો અમને જલ્દીથી જામ બને એમ મકાનની તૈયારી કરીને અમને મકાનો આપો.
એમની એક જ માંગણી છે કે એમનું જે ઘર તૂટ્યું છે એની જગ્યાએ ઘર મળે, એક એટલી જ માંગણી છે કે તેમને ઘર આપવામાં આવે. અને તેઓ એ જ કહી રહ્યા છે કે જે ઘર એમનું હતું એવું ઘર આપવામાં આવે. સામે પણ જે ઘરની વાત કરવામાં આવે છે ખૂબ નાનું ઘર છે અને તેમાં પણ પૈસાની માંગણી કરવામાં આવે છે એવો આરોપ છે. તેઓ પંદર દિવસથી આવી રીતે રહી રહ્યા છે, તડકામાં, રાત્રે પણ બહાર સૂઈ રહ્યા છે તેવું તેઓ જણાવી રહ્યા છે. જે જોઈ શકો છો દ્રશ્યો કે મારી પાછળ જે એમના ઘર તૂટ્યા છે અને એના કારણે તેમને ઘણી તકલીફો પડી રહી છે. બાળકો પણ છે, બાળકો પણ ક્યાંક ને ક્યાંક અહીં ઘણા બધા જોવા મળી રહ્યા છે. અને આજે જે ઠાકોર સમાજની જે મહાપંચાયત બોલાવવામાં આવી હતી આ ઘર માટે, જે કેશવનગરમાં ઘર તોડી પાડવામાં આવ્યા છે તેના માટે, તો આ જ પ્રકારના અહેવાલો અમે બતાવતા રહીશું. આ માટે નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.